રાધે રાધે પરિવાર અમદાવાદ આયોજિત સ્વર્ગીય નવીનભાઈ પટેલની દિવ્ય સ્મૃતિમાં શ્રીમદ્ ભાગવત કથામૃતના નિમિત્ત માત્ર યજમાન ગંગા સ્વરૂપ સીમાબેન નવીનભાઈ પટેલ, એમના સુપુત્ર પરમ ભગવદી હર્ષભાઈ નવીનભાઈ પટેલ, એમના સહધર્મચારિણી ચિંતલબેન હર્ષભાઈ પટેલને વિનંતી કરીશ કે ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના આજના દિવ્ય અને ભવ્ય ચતુર્થ જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને બસો ને છત્રીસમી ગુણગાનની ગાથાનું શ્રવણ યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન આપ સંપન્ન કરશો તેવી વિનંતી છે. આજે વૈશાખ સુદ ચોથ આપણું વારસાનું એક એવું વિશેષ રૂપ અને સ્વરૂપ રહ્યું છે કે આપણને વિવિધ ક્ષેત્રનો વારસો મળ્યો છે. આપણું કેલેન્ડર, આપણું હિન્દુ શાસ્ત્ર પણ એવું જ એક વિશિષ્ટ આગવું સ્થાન ધરાવતું એ શાસ્ત્ર છે અને તેથી જ આપણે તિથિઓને પણ વિવિધ રીતે ઓળખ આપતા હોઈએ છીએ. દિવસો પણ એ રીતે કંઈ ને કંઈ વિશેષતા કે મહત્ત્વ ધરાવતા હોય છે. તો એવો આજનો દિવસ વૈશાખ વદ ચોથ, અંગાર ચોથ અને જવાહરલાલ નહેરુજીની પુણ્યતિથિનો આજે પાવન દિવસ છે. કર્તવ્ય તથા સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like subscribe કરવાના અનુરોધ સાથે આ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી શ્રીમદ્ ભાગવત કથામૃતનું રસ અમૃતનું રસપાન કરતા સૌનું રાધે રાધે પરિવાર અને પટેલ પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. વિનંતી કરીશ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માનનીય ગિરીશભાઈ દાણીને નિમંત્રણ આપું કે આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો તેવી વિનંતી છે. સાથે સાથે પૂર્વ ધારાસભ્ય સાબરમતી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય માનનીય અરવિંદભાઈ પટેલ પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. સન્માનની ડૉક્ટર એન જે શાહ સાહેબને પણ વિનંતી કરીશ કે આપ પણ આ જ ક્રમમાં કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરશો. કાયદો અને વ્યવસ્થાની કર્મનિષ્ઠા સાથે ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર સન્માનની કેતનભાઈ દવે સાહેબને પણ નિમંત્રણ આપું કે આપ પણ કથામંચ પર પધારી રાધે રાધે પરિવાર, યજમાન પરિવારનો સત્કાર ભાવ આપ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ સાથે પ્રાપ્ત કરશો તેવી વિનંતી છે.
ત્રીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીએ, જેથી ગઈકાલના કથામૃતનું પણ કેટલુંક આપણને સ્મરણ પાછું તાજું થાય. પણ આપણા ઘેર, આપણા કુટુંબમાં જ્યારે કોઈ પણ જીવનું અવતરણ થાય ત્યારે આપણને ખુશી થતી હોય છે, આનંદ થતો હોય છે અને આપણે એને જન્મદિવસ તરીકે હેપી બર્થડે. આજે સદભાગ્ય અમારા સંગીતના અમારા સાથી રાધે રાધે પરિવારના ગિરીશભાઈનો પણ આજે જન્મદિવસ છે. આપણા સૌ વતી એમને હાર્દિક શુભેચ્છા પાઠવતા યોગાનુયોગ આજે બે ભગવાન પણ કથાના આ પ્રવાહમાં પ્રગટવાના છે. ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની હેપી બર્થડે પાર્ટીમાં Radhe Radhe education and charitable trust, Tathastu Vidyapeeth પરિવાર અને રાધે રાધે પરિવારના વિવિધ સેવાના સંકલ્પો, એટલે એ શિક્ષણનું કાર્ય હોય, સામાજિક ઉત્તરદાયિત્વનું સમૂહ લગ્નનું કાર્ય હોય, સત્સંગના નિત્ય પ્રેમ દેવના સાનિધ્યે પૂજ્ય દાદાના શ્રીમુખેથી સત્સંગના આયોજનો હોય, આવી અસ્ખલિત વહેતી આ સંસ્થાની વિવિધ સેવાકીય આરોગ્યલક્ષી સાથે સાથે સત્સંગને લગતી એ સેવા કર્મોની એ શૃંખલામાં આજે જ્યારે ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટવાના છે, ત્યારે એ બંને પરમેશ્વરોના એ પ્રાગટ્યની ખુશીમાં આપ સૌને એ નિમિત્તે નાણું મળશે, ટાણું નહીં મળે. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. પૂજ્ય દાદાનો હંમેશા ભાવ અને સદભાવ રહ્યો છે કે કોઈ એક વ્યક્તિ પણ એક સંકલ્પની પરિપૂર્તિ કરી શકે, પણ સૌને સાથે રાખી, સૌના સહિયારા પ્રયત્નોથી અને સૌની શક્તિ એવી ભક્તિની સમર્પિતતાથી આ સંસ્થાના આવા વિવિધ સંકલ્પોની પરિપૂર્તિ થાય, જેથી નાનામાં નાનો માણસ પણ એમ સંતોષ લઈ શકે કે ભાગ્યશાળી બની શકે કે પુણ્યશાળી બની શકે કે મારું પણ તથાસ્તુ વિદ્યાપીઠના નિર્માણમાં, શિક્ષણ કાર્યમાં, સમાજ સેવામાં કે સામાજિક ઉત્તરદાયિત્વના આ સંસ્થાના કાર્યોમાં મારું પણ યોગદાન છે. એ એક અવસર આજે આપણને મળ્યો છે. ત્યારે ગોકુલધામ, વૃંદાવન ધામ અને મથુરા ધામના પ્રવેશ દ્વાર પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે, ત્યાં સંપર્ક કરી અન્યથા મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર પરથી વિગતો મેળવી આજના દિવ્ય પ્રસંગે આવા પુણ્ય કાર્યના સાક્ષી બનશો એવી યાદી અને વિનંતી સાથે લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, આવા લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રના ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના એ પરભવના શબ્દ પ્રવાહને પ્રવાહિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌને રાધે રાધે પરિવાર અને પટેલ પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.